ટપોરી લલ્લા બિહારે જે નાનું ગામ બનાવ્યું હતું તે ગામને ગુજરાતની પોલીસ અને વહીવટી તંત્રએ ધ્વસ્ત કર્યું છે. harsh sanghvi ત્યાં પહોંચ્યા છે અને આ લલ્લા બિહારી એટલે કે લલ્લા પઠાણ છે તે નાની દીકરીઓને વેશ્યાવૃત્તિના ધંધામાં ધકેલતો હતો. ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આજે અમદાવાદના chandola talavમાં જે પ્રકારે ડિમોલિશન ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને harsh sanghviએ ત્યાં પહોંચ્યા બાદ કહ્યું છે કે આ વિસ્તારમાં ડ્રગ્સની કાર્ટેલો ચાલતી હતી, અનેક નાની દીકરીઓ હતી. આ દીકરીઓ છે તેમને વેશ્યાવૃત્તિના ધંધામાં પણ ધકેલવામાં આવતી હતી. આ વિસ્તારમાં લલ્લા પઠાણ છે તેનું પોતાનું એક બે દાયકાથી સામ્રાજ્ય હતો અને તેની ઝૂંપડપટ્ટી જે હતી તેનું 2000થી 2500 રૂપિયા તે ભાડું વસૂલતો હતો. બાળકો અને મહિલાઓ છે તેમના પાસે તે ભીખ મંગાવતો અને તેમના પાસેથી 500 રૂપિયા મેળવી લેતો હતો. આ લલ્લા પઠાણ છે જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ આવતા હતા તેઓને નકલી ડોક્યુમેન્ટ અને ભારતીયતાની સિટીઝનશીપ અપાવવા માટેનું 10થી 12 લાખ રૂપિયાનું પેકેજ લેતો હતો. આ લલ્લા પઠાણને કોણે મોટો કર્યો તે સૌથી મોટા સવાલ છે. અને આજ જે મિની બાંગ્લાદેશ chandola talav તરીકે ઓળખાય છે ત્યાં એએમસી જે કોર્પોરેશન છે તેના વીજ પોલ પણ લાગેલા છે, તે પણ સૌથી મોટો સવાલ છે. અને એ વાત સ્પષ્ટ થઈ રહી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્નેજામાં જ આ ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તે હકીકત સ્પષ્ટ થઈ ચૂક્યું છે. વર્ષ 2015 બાદ રાજ્ય સરકારે આ chandola talav છે તેનો રેવન્યુનો ઠરાવ કર્યા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ તળાવના બ્યુટિફિકેશન માટે સોંપી દીધેલું હતું અને અત્યારે chandola talav છે તેનું ડિમોલિશન ચાલી રહ્યું છે. harsh sanghviએ ઘટના સ્થળે આવ્યા બાદ આ પ્રતિક્રિયા આપી છે.
સર્વપ્રથમ પ્રાથમિકતા અમારી એ છે કે જે કોઈ લોકો ગેરકાનૂની રીતે અહીંયા નિવાસ કરી રહ્યા છે અને આપ સૌ લોકો જે લોકો અમદાવાદમાં વર્ષોથી રિપોર્ટિંગ કરો છો તેમને સૌને અંદાજો હશે, છેલ્લા 6 મહિનામાં આપણે અહીંયાથી અનેક ડ્રગ્સ કાર્ટલ, દેહ વેપારના અનેક નાની નાની મુસ્લિમ દીકરીઓને શિકાર બનાવનાર લોકો જે એનો ખૂબ મોટો કબજો હતો, એના સિવાય ચોરી, એના સિવાયના બીજા અનેક ગુનાઓ જોડે જોડાયેલા લોકો અહીંયા ગેરકાનૂની રીતે નિવાસ કરતા હતા. ખૂબ મોટા પાયે આ થોડા દિવસ અગાઉ બી અહીંયાથી બાંગ્લાદેશીઓ મળ્યા છે. 5 મહિના પહેલા બી ખૂબ મોટા પાયે બાંગ્લાદેશીઓને અહીંયાથી પકડવામાં આવેલા હતા. એમાંથી મોટા ભાગના લોકોને ડિપોર્ટ કરવામાં અમદાવાદ પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. હું માત્ર ને માત્ર એટલું જ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ સંપૂર્ણપણે ન્યાયિક રીતે અને નિયમો પ્રમાણે સંપૂર્ણ કાર્યવાહી કરતી આવી છે અને આવનારા દિવસોમાં બી કોઈ બી જગ્યા પર સંપૂર્ણ નિયમ આધારિત જ કાર્યવાહી કરવામાં આવશે. વર્ષોથી અનેક કારણોસર, અનેક સ્ટેના કારણે આ સૌ લોકોને અહીંયા કબજો કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો, પરંતુ કાયદાકીય લડાઈઓ લડીને રાજ્ય સરકારે બધા જ સ્ટે વેકેન્ટ કરીને કાલે ચંદોલા તલાવની આસપાસનું ખૂબ મોટું એન્ક્રોચમેન્ટ ક્લિયર કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આવનારા દિવસોમાં જૂનું અમદાવાદ, એટલે કે જ્યાં તલાવ પાણી ભરેલું સૌને નજરે પડતું હતું, ફરી એકવાર એ દિશામાં મહાનગરપાલિકા લઈ જવા માટે આ કામગીરી કરી.
આમ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કે નીતિ નિયમના અનુસંધાને આ ચંડોળા તળાવનું ડિમોલેશન થઈ રહ્યું છે, પરંતુ સવાલો પણ તે ઊભા થઈ રહ્યા છે કે આ chandola talav છે ત્યાં કેટલાક ભારતીયોના ઘર હતા, જે ગરીબ છે, જે લોકો રોજ રોજીરોટી મેળવી તેમનું ગુજરાન ચલાવે છે, તે પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે ભલે તેઓનું મકાન ગેરકાયદે હતું, પરંતુ રાજ્યની સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપે, જેથી કરીને તે તેમનું જીવન નિર્વાહ કરી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.